બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ડિલિવરી અને ઇમરજન્સી સેવાઓમાં પડતી હાલાકી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓને ઇમરજન્સી સેવાઓ માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં નંબર 1 ગણાતી શિહોરી રેફરલ હોસ્પિટલમાં જ્યારે ડૉક્ટર ડી.એન. પરમાર હતા ત્યારે સમગ્ર તાલુકાઓના ગ્રામ્ય વિસ્તારોમાંથી સારવાર અર્થે દર્દીઓ આવતા હતા, ત્યારે હવે જાણે શિહોરી સરકારી હોસ્પિટલને કોઈની નજર લાગી હોય એવું લાગી રહ્યું છે અને શિહોરી હોસ્પિટલમાં ઇમરજન્સી સારવાર માટે આવતા દર્દીઓ જેવા કે પ્રસૂતિ માટે આવતી મહિલાઓ કે પછી અકસ્માત અથવા તો પોઈઝનિંગ જેવા દર્દીઓ માટે ખાસ કરીને ઉપરના માળે વ્યવસ્થા કરવામાં આવેલ છે, પરંતુ લિફ્ટ બંધ છે ત્યારે ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. જોકે શિહોરી હોસ્પિટલમાં એક નવું બિલ્ડિંગ પણ ઊભું કરવામાં આવ્યું છે ત્યારે હવે મહત્ત્વની ગણાતી સેવાઓ માટે જિલ્લા આરોગ્ય અધિકારી અને સ્થાનિક તંત્ર દ્વારા ભોંયતળિયે દર્દીઓને ઇમરજન્સી સેવાઓ પૂરી પાડવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. સાથે સાથે બંધ પડેલી લિફ્ટ પણ ચાલુ કરવામાં આવે એ પણ જરૂરી છે. અને હવે જોકે ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ છે ત્યારે દર્દીઓ માટે કાળજી રાખીને ઇમરજન્સી સેવાઓ નીચે લાવવામાં આવે એ અંગે જિલ્લા આરોગ્ય તંત્ર સાથે મીડિયાએ વાત કરી હતી ત્યારે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ રૂબરૂ મુલાકાત લઈને જેમ બને તેમ જલ્દીથી યોગ્ય રીતે કામ કરવામાં આવશે. અને થોડા દિવસ પહેલાં જ કાંકરેજ તાલુકાના મામલતદાર કચેરીમાં સંકલન મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં દરેક પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્રો પર 24 કલાક માટે કાળજી રાખીને વીજળીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેવી ડીસા પ્રાંત અધિકારી દ્વારા તાત્કાલિક ધોરણે સૂચના આપવામાં આવી હતી. જેમાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં 150નો નવીન કેબલ વાયર નાખવામાં આવ્યો છે અને શિહોરી બોર્ડની કામગીરીને સ્થાનિક લોકોએ બિરદાવી હતી. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આખરે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા ઇમરજન્સી સેવાઓ માટે ક્યારે નિર્ણય લઈ અને દર્દીઓ માટે સેવા પૂરી પાડવામાં આવી રહી છે.